મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે જોશું કે ગુજરાતની અંદર ચોત્રીસ લાખ જેટલા પ્રધાનમંત્રી જીવન જ્યોતિ બીમા યોજનાની જે પોલિસી છે એ બંધ થઈ ગઈ છે. તમારે પણ જોવું જરૂરી છે કે તમારી પોલિસી બંધ થઈ ગઈ છે કે હજુ ચાલુ છે. એ જોવા માટે શું પ્રક્રિયા છે, પોલિસી માટે તમારે કેટલા પૈસા વર્ષે ભરવાના હોય છે અને શું લાભ મળે છે, એની આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં જો તમે ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે મિત્રો, આપણે વાત કરીએ તો ગુજરાતની અંદર પ્રધાનમંત્રી જનધન જ્યોતિ બીમા યોજના હેઠળ લાખો સંખ્યામાં લોકો પોતાનું પ્રીમિયમ સમયસર ન ભરી શકતા તેમની પોલિસી બંધ થઈ ગઈ છે. છેલ્લા વર્ષની અંદર આશરે ચોત્રીસ લાખ જેટલા ગુજરાતીઓની પોલિસી બંધ થઈ ગઈ છે. આનું કારણ એ છે કે લોકોના ખાતામાં પૂરતી રકમ ન હોવાથી ઓટો ડેબિટ સિસ્ટમ કામ ન કરી શકી, જેના કારણે પ્રીમિયમ કપાઈ શક્યું નહીં અને પોલિસી લેપ્સ થઈ ગઈ. હવે વાત કરીએ તો પ્રધાનમંત્રી જીવન જ્યોતિ બીમા યોજના એ ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી એક મહત્વપૂર્ણ જીવન વીમા યોજના છે. તેનો મુખ્ય હેતુ સામાન્ય નાગરિકો, ખાસ કરી અને ગરમ ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને ખૂબ જ ઓછી કિંમતમાં જીવન વીમાની સુરક્ષા પૂરી પાડવાનો છે. આ યોજનાની અંદર અઢાર વર્ષથી લઈ અને પચાસ વર્ષની કોઈ પણ વ્યક્તિ કે જેમની પાસે પોતાનું બેંક અકાઉન્ટ છે એ આની અંદર જોડાઈ શકે છે. આ યોજનામાં વાર્ષિક તમારે પ્રીમિયમ ચારસો અને છત્રીસ રૂપિયા ભરવાનું હોય છે. એકત્રીસ મે પહેલાં ઓટો ડેબિટ દ્વારા બેંકમાંથી તમારા પૈસા કપાઈ જાય છે અને જો પોલિસી ધારકનું કોઈ પણ કારણસર મૃત્યુ થાય તો તેમને બે લાખનો વીમો છે એ આપવામાં આવે છે. આ યોજના દર વર્ષે નવીનીકરણ થતી હોવાથી ખાતામાં પૂરતી રકમ ન હોવી અત્યંત જરૂરી છે અને ન હોય તો તમારું પ્રીમિયમ બંધ થઈ જાય છે અને યોજનાનો લાભ પણ બંધ થઈ જાય છે. હવે પ્રધાનમંત્રી જન જ્યોતિ બીમા યોજનાનું જે પ્રીમિયમ છે એ ચારસો અને છત્રીસ રૂપિયા છે. આ કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી એક વીમા યોજના છે. દર વર્ષે ચારસો છત્રીસ રૂપિયાનું પ્રીમિયમ ભરી અને તમે બે લાખના વીમાનો લાભ બનાવી શકો છો. આ યોજના ખાસ કરી અને ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સુરક્ષા આપવા માટે બનાવવામાં આવી છે, પરંતુ બેંક ખાતાની અંદર પૂરતું બેલેન્સ ન હોવાના કારણે ઘણા લોકો તેનો લાભ લઈ શકતા નથી.
મિત્રો, વાત કરીએ તો ચોત્રીસ લાખ જેટલા લોકોની ખાતાની અંદર પૈસા ન હોવાથી એમને આ યોજનાનો લાભ મળતો બંધ થઈ ગયો છે. એ ઉપરાંત ઘણા બધા નવા લોકો પણ આ યોજનાની અંદર જોડાયેલા છે. બે હજાર ચોવીસની અંદર ટોટલ પંચાવન લાખ લોકોએ આની અંદર રજીસ્ટર કર્યું. એવી જ રીતે બે હજાર ત્રેવીસમાં સૌથી વધારે એક કરોડ, બે હજાર બાવીસમાં સિત્તેર લાખ અને બે હજાર એકવીસની અંદર છત્રીસ લાખ જેટલા લોકો આ પોલિસીનો લાભ લેવા માટે જોડાયેલા હતા. આ ઉપરાંત મિત્રો, આપણે વાત કરીએ તો રાજ્યની અંદર નવી પોલિસી લેતા લોકોની સંખ્યામાં પણ વધારો થાય છે અને મોટી સંખ્યામાં પોલિસી બંધ પણ થઈ જાય છે. આ ઉપરાંત ગુજરાતની અંદર અને આખા ભારતની અંદર એક પ્રધાનમંત્રી સુરક્ષા બીમા યોજના પણ ચાલે છે. પ્રધાનમંત્રી સુરક્ષા બીમા યોજના ભારત સરકાર દ્વારા શરૂ કરેલી એક મહત્વપૂર્ણ અકસ્માત વીમા યોજના છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય સામાન્ય નાગરિકોને અત્યંત ઓછી કિંમતમાં અકસ્માત સામે આર્થિક રક્ષણ પૂરું પાડવાનું છે. આ યોજનાની અંદર અઢારથી સિત્તેર વર્ષની વ્યક્તિ લાભ લઈ શકે છે. આ યોજનાના પ્રીમિયમની વાત કરીએ તો ખાલી વીસ રૂપિયા પ્રીમિયમ છે. દર વર્ષે એકત્રીસ મે પહેલાં ઓટો ડેબિટ દ્વારા આ પ્રીમિયમ પણ તમારા ખાતાની અંદરથી કપાઈ જાય છે. મિત્રો, વાત કરીએ તો આની અંદર પણ બે લાખનો વીમો આપવામાં આવે છે અને અશક્તતા થાય તો એક લાખનો વીમો આપવામાં આવે છે. આ યોજના ખાસ કરીને મજૂર, ખેડૂત અને અસંગઠિત ક્ષેત્રની અંદર કામ કરતા લોકો માટે ખૂબ જ ઉપયોગી છે. મિત્રો, વાત કરીએ તો છેલ્લા વર્ષની અંદર પ્રધાનમંત્રી સુરક્ષા બીમા યોજના હેઠળ પણ ઘણી બધી લોકો આ યોજનાનો લાભ લઈ રહ્યા છે અને ઘણી બધી પોલિસી પણ બંધ થઈ જાય છે, કારણ કે નજીવું પ્રીમિયમ પણ નથી ભરી શકતા એટલે ઓટોમેટિક બંધ થઈ જાય છે. આ ઉપરાંત ભારતની અંદર એક Atal Pension Yojana પણ ચાલે છે. Atal Pension Yojana અંતર્ગત સાઠ વર્ષ પછી ત્રણ હજાર રૂપિયાનું પેન્શન મળે છે. હવે Atal Pension Yojana એ ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી એક લાંબા ગાળાની પેન્શન યોજના છે. આનો મુખ્ય હેતુ અસંગઠિત ક્ષેત્રની અંદર કામ કરતા લોકોને વૃદ્ધાવસ્થાની અંદર આર્થિક સુરક્ષા આપવાનો છે. આ યોજનાની અંદર અઢારથી ચાલીસ વર્ષની ઉંમરના વ્યક્તિ જોડાઈ શકે છે અને તેમને સાઠ વર્ષની ઉંમર સુધી નિયમિત ફાળો ભરવો પડે છે અને ફાળો ભરવો તે વ્યક્તિની ઉંમર અને પસંદ કરેલી પેન્શન ઉપર તેમને પાંચ હજાર રૂપિયા સુધીનું મહિને પેન્શન છે એ મળે છે અને તમારે આમાં મહિને બેતાલીસ રૂપિયા ખાલી ભરવાના હોય છે. હવે સાઠ વર્ષની ઉંમર પૂર્ણ થયા બાદ લાભાર્થીને દર મહિને નક્કી કરેલું પેન્શન મળે છે અને તેના મૃત્યુ પછી તેની પત્ની અથવા તો પતિને પણ એ પેન્શન મળતું રહેશે.
બંનેનું જો અવસાન થાય તો નોમિનીને કુલ જમા રકમ પણ આપવામાં આવે છે. અટલ પેન્શન યોજનામાં ઘણીવાર ફાળો સમયસર ન ભરતા ખાતું નિષ્ક્રિય થઈ જાય છે. ખાતામાં પૂરતી રકમ ન હોવાના કારણે ઓટો ડેબિટ ફેલ થાય છે, જેના કારણે દંડ પણ લાગે છે. આ માટે તમારે સામાન્ય બચત ખાતાની અંદર નજીવી રકમ રાખવી જોઈએ અને આ અટલ પેન્શન યોજના પણ ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે એક આવકનું સ્ત્રોત છે, કારણ કે સાઠ વર્ષ પછી જ્યારે આપણી પાસે કોઈ પણ કામ ધંધો નથી હોતો, કોઈ પણ પૈસા આપણા હાથમાં નથી આવતા, એ ટાઈમે અટલ પેન્શન યોજના અંતર્ગત સરકાર દ્વારા તમને દર મહિને પાંચ હજાર રૂપિયાનું પેન્શન મળતું રહેશે. જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ ગવર્મેન્ટ સાથી ન્યૂઝને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આવા જ નવનવી માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાયેલા રહેજો.